હાલો my YouTube family, તો આજે આપણે આવી ગયા છે જાની વડલાની બાજુમાં, જે રાજકોટ અને ચોટીલાને રોડ હાઈવે જોડે છે. તો ખાસ કરીને તમે જોવો છો તો અહીં આપણે શ્રી મહારુદ્ર યજ્ઞ, જ્યાં 251 યજ્ઞ કુંડ ચાલુ છે, તો આપણે ત્યાં જવાના છે અને ત્યાંનો આખો પ્રોગ્રામ આપણે કેપ્ચર કરવાના છે ખાસ કરીને. અને મિત્રો, ઓલરેડી જાની વડલા અને નાની મોલડી એની આજુબાજુના બધા ગામડા સેન્ટર છે, તો વિડીયોમાં બના રહેજો ખાસ આપણે. તો મિત્રો, આપણે ઓલરેડી પાર્કિંગ ગેટે આવી ગયા છે અને પાર્કિંગ ગેટે આવતા જ તમને અહીંના સેવા ભાવિકો પાર્કિંગ કરવા માટે સરસ ઊભા પગે ઊભા છે અને ઓલરેડી પાર્કિંગની 2 થી 3 જગ્યાઓ રાખેલી છે. ઘણું બધું મિત્રો પાર્કિંગ અને છે. તો સીધા જ આપણે એન્ટ્રી ગેટેથી અંદર જઈશું. તો મિત્રો, યજ્ઞ ઓલરેડી ચાલુ છે, આપણે અંદર પણ જઈશું, પણ પહેલા મહાદેવના દર્શન કરીને. પૂરેપૂરો આ ગ્રાઉન્ડનો નજારો છે.
ગોપાલગીરી બાપુ મંદિરમાં.
મિત્રો, તો તમે આવતા જ ડાબી સાઈડમાં ધર્મ સહયોગી ભાગ્ય બનો અને જે કોઈને કંઈ પણ દાન કરવું હોય તો અહીં પહોંચ પાડવામાં આવે છે. મિત્રો, ઓલરેડી અહીં બાળકો માટે હાથી પણ છે, જે જોવાની સરસ મજા આવે, તો લઈને આવી જાઓ, છોકરાઓ પણ રાજી થઈ જાય. આ બાજુ ફરી ગયા છે ભાઈ.
મને તો કોક દર્શન કરવા આવ્યો મારા. ભાઈબંધ મને આથી.
મિત્રો, યજ્ઞની અંદર ઓલરેડી ઘણા બધા સંતો અને મહંતો આવેલા છે, જબરદસ્ત લોકેશન આપે છે. અને ખાસ કરીને મિત્રો 19 તારીખનું બહુ સરસ આયોજન છે.
હાલો, દર્શનમાં ઉતાવળ રાખો ને બધાને લાભ મળે ને પછી હરિહર.
તો મિત્રો, ઓલરેડી દર્શન કરવા માટે એટલી બધી લાઈન લાગેલી છે, જોઈ રહ્યા છો. તો મિત્રો, ઓલરેડી તમારી સામે જે છે તે મહાદેવનું મંદિર છે ભોળાનાથનું. તો ત્યાં આપણે દર્શન કરીને પછી યજ્ઞ કુંડમાં જઈશું. તો મિત્રો, ઓલરેડી મંદિરની અંદર એટલી બધી ટ્રાફિક છે ભક્તો દર્શન કરવા, તો આપણો કેમેરો ચાલે એમ નથી, તો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે. અને એક્ઝેક્ટ મંદિરનો પાછળનો નજારો છે, જે ભોળાનાથનું મંદિર છે. આપણે સીધા જ મહાયજ્ઞમાં જઈશું.
બહેનો, ચાની કેન્ટીન પાછળ ભાઈ રાખેલ છે તો પધારો. હાથીવાળા ભાઈ, ખોટું ટ્રાફિક ના કરાવ.
તો મિત્રો, ઓલરેડી અહીંયા વડીલોનો ડાયરો જમાવી દીધો છે, એકદમ સરસ મજાનું બેસવા માટેનું સરસ આયોજન કરવામાં આવેલું છે. સરસ મજાનું મિત્રો ચાનું કાઉન્ટરનું આયોજન કરવામાં આવેલું છે. ફેરવેલો. તો મિત્રો, ઓલરેડી આપણે ભોજનાલયમાં આવી ગયા છે, જ્યાં પ્રસાદનું આયોજન છે અને પ્રસાદ લેવાનું ચાલુ છે. અને આખો સેટ બહેનો માટે બનાવેલો આવેલો છે.
સરસ મજાના મિત્રો સ્ટોલ લાગેલા છે. ગામ જાની વડલા એક્ઝેક્ટ હાઈવે ની બાજુમાં છે, ચોટીલા અથવા બાઉન્ડ્રીની વચ્ચે.